અત્યારે કોઈને પણ નાનું બાળક હોય ને, એટલે ઝુલાવી ઝુલાવીને થાકી રહીએ. બંને માણસને બાજવાનું થાય કે તમે ઝુલાવો, ઓલી એમ કે તમે ઝુલાવો, અને પછી રાત્રે નીંદર ન કરે. પણ હવે તમારે ચિંતા નહીં કરવાની, તમારે સુઈ જવાનું, ઘોડિયું ઝૂલે રાખશે. એવા મસ્ત મજાના ઓટોમેટિક ઘોડી આવી ગયા છે. ડાયરેક્ટ અહીંયા ફેક્ટરીથી તમે ખરીદી શકશો. Suresh Prajapati પહોંચી ગયા છે ઝુમાર્ટ ફેક્ટરીમાં. અહીંયાથી યુએસ, કેનેડા અને ભારતભરમાં કુરિયર થાય છે. મસ્ત મજાના ઓટોમેટિક ઘોડિયા. અને તમારે આખું ઘોડિયું ન લેવું હોય તો તમને ખાલી કીટ પણ મળી રહેશે. તમારી પાસે જૂના ઘોડિયા હોય એમાં આ કીટ તમે લઈ જઈ શકો છો અને ઓટોમેટિક તમારી જાતે જ તમે ઇન્સ્ટોલેશન કરી શકો છો. સાવ ઇઝીલી આવે છે. અને આમાં એડેપ્ટર જે આવે છે ને, આ એડેપ્ટર થી તમે સ્પીડ વધારે કરી શકો, ઘટાડી શકો અને મોબાઈલના ચાર્જિંગ જેટલો જ આમાં પાવર વપરાય છે, એટલે તમારે શોર્ટ સર્કિટની બિલકુલ ચિંતા કરવાની જરૂર જ નથી રહેતી. ભાઈ, તો મંગાવી લેજો. બજાર કરતા સાવ નોર્મલ પ્રાઇસમાં છે, હોલસેલ ભાવમાં રિટેલ, કારણ કે ડાયરેક્ટ ફેક્ટરીથી અને 6 મહિનાની તો વોરંટી આપે છે. તો ભાઈ, ચિંતા કરાય જ નહીં, મંગાવી લેવાય. તમારા આડોશ પાડોશમાં ભાણિયાઓને ગિફ્ટ પણ તમે કરી શકો. આની સાથે નાના નાના મસ્ત મજાના રમકડા જે તમે જોઈ શકો છો, એમાં પણ અઢળક વેરાયટી છે. નાના નાના ઝૂલા છે તમારે ઝૂલવા માટે. વધુ માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એની ટાઈમ તમે સંપર્ક કરી અને ઘર સુધી આ તમામ પ્રોડક્ટ મંગાવી શકો છો.